જય માતાજી, જય દેવ તમારી. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે નીકળ્યા છીએ બહાર પલળવા, કેમ કે વરસાદ કેવો આવે, નાવાની મજા આવે, ઠંડી રેતમાં મજા આવે. મંદિર, દશામાનું મંદિર છે. આ બાજુ આશ્રમ છે મોટું. વરસાદમાં આપણે અમે બહાર નીકળે ને તો વરસાદ વિયો જાય, વરસાદ આવતો જ. હે તે ઊભી થા, ખાયો સા પાણી નાસ્તો કરી આવો. જો એની બેન પાણી જગાડવા ગઈ, જો તો ઊભી થઈ ગઈ. જો જો એ ગાદડા, હા હું તો જા, હા હું તો જા.
ગોળા ફાટ્યા છે.
જો હા હું નથી જતી, એક તો હલતી જ નથી. અમને એનું જ્ઞાન કેવું ચડ્યું ને એક ના તમ આખામાં વેકરો આળટ જ.
ગધાડી છે ઈ ગધાડી.
હાલો બસ બાયણે આવું છે.
નહીં.
હાલો ને ભાઈ વરસાદ ના.
ના ભાઈ, પલળવા નથી આવવું.
આ બાજુ અમારે આરુષી બેન ની બધી નાવા આવી આવ્યું છે. એની મમ્મી ખીજા હે પાણીમાં, પાણી આવેલું જાય છે ને તે નાવા આવી આવ્યું છે. આરુષી શું કરસ? નાવા આવી? ખાવા જાવ છો? ઠેક, હા, અત્યારમાં નાસ્તો કરવો પડે નહીં? પાણી કેવું આવેલું જાય? પાણી આવેલું જાય. ઠેક, વરસાદ આવશે કે નહીં આવે? આવશે. ઠેક, જો આરુષી કે છે, અમારે ભાણક્યું છે કે વરસાદ આવશે એમ કે છે. આપણે છત્રી આમ તૂટી ગયેલી તોય લઈને ઊભા છે હો. તો પલાળવી નહીં ને કારુષી. જો આ બાજુ બધું હોટલ ચાની બધું છે અને આ બાજુ પણ માણસો રહ્યા છે, જાત્રુ આયલા જાય છે. હાલો આપણે ઘર પર જાવી. હા, છે અમારી રિક્ષા. આજ તો ગિરનારનું વાતાવરણ હા પૂરું છે, દેખાતું નથી કાંઈ, ઢકાઈ ગયો છે ગિરનાર જ તે. જો દેખાતો જ નથી, નથી દેખાતો ગિરનાર, નથી દેખાતો, કેમ કે વરસાદ રહ્યો ને ચાલુ એટલે ન દેખાય. હાલો આપણે ઘરે જ આવી, ધીમે ધીમે ઘરે આવેલા જાય છે. વરસાદ રહી ગયો અને અમે એવા ઘરે તો અમારા અહીં બેઠા છે, કેમ કે એ તો વરસાદના બારણે નીકળ્યા.
હાલો તો સવારમાં આપણે બે ગયા ગાંઠિયા ને નાસ્તો કરવા. તો મરસાં બરસાં લઈએ, કઢીન બઢીન છે. હા, સવારમાં બેઠા નાસ્તો કરવા.
એક બેન જટિયા પૂરી દઈ ગયા છે માથું વાળા.
હા, અચ્છા, એને ચાલુ કરી દીધું ગાંઠિયા ને બાઠિયા.
ભૂખ લાગે છે,
ગાંઠિયા કેમ ગરમ છે કે ટાઢા છે અત્યારમાં? હે,
મીઠા લાગે, ગરમ નહીં લાગતા.
મીઠા છે.
હા, ગાંઠિયા, મરસા, પોપૈયા સંભારો, કઢી, એટલું ખાઈ તો પેટ ધરાઈ જાય નહીં.
હા હા,
તીખા છે કે મરસા તીખા છે કે અંદર બાવ?
તીખા જ હોય ને મરસા તો.
અંદર ગોળ ભર્યો છે, ગોળ એટલે ગળ્યા લાગે, તીખા ન લાગે.
એમ નહીં, મરસાની અંદર ગળું લાગે છે કે અંદર બાવ?
આ તું જવાનો છો કે હા ના કે ક્યાં કે?
અને એક આ બેન અમારે કોક આવી ગયા સાહેબ, વખો કરે,
હા, અમારે તો આમ કાંઈકી બાર આવી ગયા છે.
મોટા દાંતે બાયણે વી આવ્યા.
હા, કાલ કામે ગયા તા ને બેલા બહુ હાર્યા છે એટલે થાકી ગયા છે હવે.
ગીતમાં
હા હા.
આ ગીતમાં મારો હતો ને તમે ઘરે ન રહ્યા હતા.
કાલ પેલા ઉઠતા
હવે સોની લઈને સીટિયાન બેન મોકલો.
સોની ને
સીટિયાન.
અરે એ બે જણાને જવા દો ને, પણ બે જણા લોટકા છે આમ કાંઈ ધીરે ભાઈ નો શું કાંઈ તમને જેમ તેમ લાગે
હા,
હા,
એ કરશે બિચારા કામ, એને બાપુ આમ થઈ જાય ને
અત્યારમાં એટલો એટલો નાસ્તો કરવાનો હોય.
કઈ
હે,
તો કેટલો
તારે બે કપડી સાત
આ તો તૈયાર નાસ્તો હબ લઈ આવવાનો.
એમ જ હોય ને. અત્યારે બનાવવા બે
સવારમાં રોટલી ને બોટલી ને બનાવે, ભાખરી તો ન શિરાઈ લેવાનો હોય.
અત્યારમાં ટાઈમ ન હોય, કામે જવાનું હોય,
હા, આજ તો પણ વરસાદ હતો, તેમાં કામે શું જવાનું હોય?
વરસાદના ચૂલા ન જગે. તમે ગેસ પુરાવો છો, તમને કીધું ગેસ પુરાઈ દો, હા તો ફટાફટ રંધાઈ જાય.
સુરત. હા, ગેસ માથે ન રંધાય, આવડતું ન હોય ને.
હા, એ તો શીખી જાય ધીમે ધીમે.
કાંઈ શીખી ન જાય, ગેસ માથે ન રંધાય. અત્યારે બાયુને રાંધતા આવડે ન આવડે, ગેસ લીક થઈ જાય.
ક્યાંય લીક ન
નેટ તો છે ને એમાં એ નાખી
જો અમારે કૃષ્ણભાઈ હજી જાગ્યા નથી, જો હજી મોઢા સોળે છે.
એ હોટલમાં જાય
તમે કેટલા વાગ્યા લગી હોટલમાં જાગ્યા હતા ભાઈ?
1 વાગે.
1 વાગ્યા લગી. ત્યાં લગી માણસો આવે?
હા, આખી રાત હોય.
હા, અમારે ખુશીબેન જો માથામાં દઈચો નાખીને ક્યાંક બેઠા છે. શું કરો?
વાળ વળાવે
મોડા કાપા.
તે મોઢું બોઢું ધોઈ નાખો, હમણાં તો રજા હશે ને, ભણવા નથી જતા ને?
5 દી ની રજા પડી ગઈ.
હા,
જલસો છે રખડે. એમ કે છે, એમ કે છે કે અમને
વિજય ક્યાં ગયો? વિજય?
મામા ઘરે.
ક્યાંક ફરવા લઈ જાવ કે થાય, 5 દિનની રજા છે, હાથમાં આઠમાં આવી કે ઝૂંપડામાં ને ઝૂંપડામાં બેહાડી રાખવા અમને કે ફરવા તો લઈને જ જતા.
હા,
છોકરા મારી હારે બાંધે છે, મારા બાપાને તમે કહેતા નથી.
પણ હમણે ફરવા અત્યારે જવાય ને, વરસાદનો જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, વરસાદનું ફરવા જવાય કે
એટલો બધો ક્યાં આવે છે? આપણે નડે એમ નથી, આપણે ક્યાં વરસાદ આવે ત્યાં ઉભા રહી જવાનું હોય, છત્રી રાખવાની હોય.
ઉપર ન રહી જાય ને વરસાદ. માણસો અહીંયા આપણે બહાર જવા ફરવા જવાનું કરી, માણસો અહીંયા જુનાગઢમાં ફરવા કેટલું
હા,
ફરવાનું સ્થળ અહીંયા જ છે, બીજે ક્યાં?
કાલે આપણા ગામનો આખો ખટારો ભરાઈને આવ્યો.
હા, એ તો આવે ને.
એટલે બાઈ બાઈ દુકડામાં ગઈ ગયો. ઓલા લાલાભાઈ ને વહુ ને બધા આવ્યા.
હે.
બોલો ગુડીન બાપોણ.
હા, ફૂલકંડા એન ભાઈ પાછો છો ગુડીન બાપો રહ્યો.
પણ છે ગુડી.
ઓલા
ન્યા હતી હામી દુકાન.
એ ઓલા પરામ રે છે. ઈ કાલે અહીંયા આવ્યા હતા, મન કે લા કિરણ તાર કે હારું છે, બંગલા જેવું છે, કે મારે રહેવું છે. મેં કીધું હારું રહ્યો ને.
ઓલી ગુડીની.
કે મને સારું લાગે છે.
ઈ શું છે?
કે સાતો પાય કે મને.
હા.
કે મેં કે હાલો હું હાસન સા પાયો. મેં પીઓ નહીં તઈ. મેં કે ના ના હું પીશ કે.
હમ.
હા, પછી કે ચા પીવા ઈ ગયા અને પૈસા એને દીધા. એ કે ના ના કે તારી પાસે થોડા લેવાય ગઈ.
તો ગામને અહીંયા આવ્યા, ચા પાણી નહીં પાવાના?
મેં તો તાણ કરી તમે કે સોડા પીવો. એ કે કાંઈ નથી પીવું કે.
હા.
એ કે કીધું એટલે આવી ગયું કે એમ થોડું કે ખાવા પીવા મંડાય કે માણસો કે બોલાવે ને તોય સારું કહેવાય.
તો આપણે શિરાઈને ઊભા થઈ ગયા છે અને હજી તો ઈટ ઉપર તો હજી શિરાવે છે. એ કેટલું ખાવું છે હવે?
હજુ મને લાગે તાણ પડશે.
હે, હવાર હવારમાં પણ કેટલું શિરાવાનું હોય પછી?
એટલે ખાવું નહીં.
એટલે ખાવાનું હોય, ખાવાની રીતે હોય ખાવાનું કેટલું હોય. આ ક્યારને હું શિરાઈને ઊભો થઈ ગયો તો હજી એ શિરાઈને ઊભી નથી થઈ અને એ હજી એનું શિરાવાનું ચાલુ જ છે.
હજી તો કૃષ્ણને કહું છું એક ડીશ નો ઓર્ડર દઈએ તો બનાવી નાખ.
હા, જો હજી એ કઢી લેવા મોકલે છે, કઢી કે લઈ દે એમ કે.
એક ડીશ લેતો હોય ચાર હોય.
હા,
ખાવું તો ખરા ને.
પણ હવારમાં એટલું એટલું શીરાવે તો બપોરે કેટલું ખાતા હોય તમે એ વિચાર કરો.
બપોરે એટલું બધું ન હાલે પાછું.
હે,
બપોર ન હાલે, અત્યારે હવારમાં જ જોઈ જેસી હવારનું જ છે.
હવારમાં જ શિરાઈ લેવાનું સમય એમ.
હા હા, કેમ કે પાછું વરસાદ પાણી નું કે જવાનું ન જવાનું, એટલે એમ
હા, એ હાચું, વરસાદ ચાલુ હોય એટલે પછી.
ખાઈ લીધું હોય તો ઉપાધિ નહીં ને.
હા, એટલે થઈ રહ્યા કે બીજું મંગાવવું જોઈએ?
કૃષ્ણને કહું છું એક ડીશ નો ઓર્ડર દેતો હોય ને ઓલી કઢી લેતો આવે. આ મરસા હારા છે,
હા, મરસા બહુ ખાવામાં, મરસા છે તીખા.
તીખા શું થઈ ગયું. અને ગોળ ભર્યો હોય ને,
હા, ગોળ એમાં હોય? ગોળ
જો તને ગોળ ભર્યો જો
એમાં ગોળ ન હોય, મરસામાં ક્યાંય ગોળ ન ભર્યો હોય.
તીખું ન લાગે ને.
હા, આ સંભારો ને બંભારો ને જો ગાંઠિયા ને કઢી ને.
સંભારો મસ્તી નો છે.
હા, હવાર હવારમાં કાંઈ કામ ધંધો કાંઈ હુજે નહીં ને, હવારમાં તરત લ્યો નાસ્તો કરવા બેહવાનું શિરાય સીધું.
ખાવું તો પડે ને,
પણ કેટલું ખાવાનું હોય પછી.
ખાતા હોય એટલું ખવાય.
હે,
ખાવા જોઈએ પૂરેપૂરું.
કામ ન કરે એટલું ખાવા જોઈએ પૂરું.
હા, કામ કરતા કરતા એટલું બે જાવ, પણ ખાતા હોય ને તે ધરાઈને ખાઈ લેવાનું.
હા.
ભૂખ્યું નહીં રહેવાનું. આ અન્નપૂર્ણામાં કહેવાય. આને કોઈ દી છે ને આમ ફેંકાય નહીં. આમ ખાવું એટલું જ લેવાનું, આનો બગાડ ન કરાય.
હાલો તો મિત્રો, તો જો ઈ કે ખાવું એટલું ખાઈ જ લેવાનું હોય, તો આપણે હવે શિરાઈને બે ગયા છે.
ઓલી લઈને ગઈ.
સવાર સવારમાં નાસ્તો પાણી કરી લીધો છે સવારમાં, અને એ હજી શિરાવે છે.
દસવાળી મારવા જાય જો.
અને તો હવે એને પૂછ્યું હવે કે અહીંયા
બરોબર. તો મિત્રો, ખાવા જોતું હોય એટલે તો ખવાય જ તે.
હવે.
અને આજ આપણે હજી એક ડીશનો ઓર્ડર દીધો છે, હજી આવી નથી, વાટે બેઠા છે. અને આજનો બ્લોગ આ પૂરો કરવી છે. મળશું આગલા બ્લોકમાં.